અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
હંસાબેન.
છે જોરથી બોલજો.
હંસાબેન.
હવે આપણા કેટલા દિવસથી એક્યુપ્રેશરને?
આજ 5.
પાંચમો દિવસ છે, એટલે 4 દિવસ પૂરા થયા અને આજે પાંચમો દિવસ છે. તમને શું તકલીફ હતી?
પેની બહુ દુખતી હતી.
કેટલા સમયથી?
મહિનો દી થઈ ગયો.
મહિનો થઈ ગયો. એમાં શું શું કર્યું હતું?
એટલે ના, બહારથી એક વખત દવા જ ખાલી લીધી, પણ સીધા જ અહીંયા આવ્યા.
બહારથી કંઈ કર્યું હતું? પછી સીધા જ અહીંયા આવ્યા. હવે અત્યારે આપણે 5 દિવસ થયા તો કેટલો ફાયદો?
ઘણો બધો રાહત છે. પેલા હલાતું નહોતું, હવે હલાય છે.
હા હા,
આમ પગ બહુ ઢળાતો ને એવું થતું, દુખાવો બહુ થતો, હલાતું નહીં. અત્યારે હવે આરામથી હાલી ચાલી શકું છું, જઈ શકું છું.
એક્યુપ્રેશર ને અમૃત પુષ્પથી વગર દવાએ રેડી ને?
આમ વગર દવાએ. Ready ready.
બીજાને શું કહેવા માંગો?
કે દુખાવો થતો હોય ને ઓલું કાંઈ હોય તો વગર દવાએ અહીંયા થાય છે, તો આજ કર જીવનમાં આજ ઉપયોગી થાય.
હા, બરાબર ને?
હા, દવાઓ પેટમાં નાખવી એના કરતાં સારો.
તમે શું કરતા પેલા?
હું ટીચર હતી.
કયું ગામ?
એ કાલાવડ તાલુકા,
કાલાવડ તાલુકાનું કયું ગામ?
મોટા વડાળા.
મોટા વડાળામાં ટીચર. અહીંયા જ નોકરી પૂરી કરી, બદલી ક્યાંય ન થઈ?
ત્યાં જ કે
તો તમારે એ વડાળામાં બધા ઓળખતા છે ને તમને, મોટા વડાળામાં લગભગ?
હવે તો ઓળખે તો ખરા ને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.